બોલ પેન ને બધું ચોપડા કેટલા હજુ હાથ લાવવાના છે.
અને બીજું શું લાવવાનું છે તાર?
બીજું કંપાસ ને એ બધું લાવવાનું ને.
અને પેલું કોઈક ભરવાનું તું કહેતો હતો.
એ તો ઠેલો.
એલો હાલ્યા પૈસા નહીં તાણ. હવે મારું ઉડશે હવે ચોક પૈસા તો કોક હાલ્યા તો સારું, તો કોકના ફાઈન પૈસા લેવા જવું પડશે તાણ હવે.
અને ઠેલો 100 રૂપિયા, 100 150 વાળો નહીં હો.
તાણે
300-400 રૂપિયા આ ઠેલો જો ભાવ હાલનો.
એટલે મારા ફાઈન તો એક રૂપિયો ફી ભરવાની છે.
તો પરવાની જોઈને તાર.
એટલે કાઠું કર્યું તો હવે મારા જોડે રૂપિયો નહીં, હવે તો શું કર્યું?
2000 ફી હે ભાઈ.
હે એટલે તાર હવે ગામમાં તો મારી ઇજ્જત બહુ ઘણી છે, પણ હવે જલાજી કદાચ આલે તો હવે જલાજી ફાઈન જાઉં છું, જલાજીને બાટલે ઉતારું તો આલે તો હવે મારા ફાઈન તો હવે રૂપિયો જો નહીં. હવે જાઉં જલાજી ફાઈન તાર. જલાજી તો ભેળા થાય, આ થઈ ગયું, સારી વાત છે. આ જલાજી, એટલે આ તમારું જ એટલે તમને જ ઘેરથી ખોળવા નીકળ્યો છું. જો હારા શકને હેડે કોક તમે ભેળા થઈ ગયા.
બોલો, શું કામ હતું? કહો.
એટલે આ પૈસાની જરૂર થોડીક પડી છે.
કેટલા?
પૈસા 2000 રૂપિયા જેવું જોવે.
2000 તો એમ કરો, તમે ઘર બાજુ આવો તો હળો, હું જોઉં. ઘેર આવો આપણા.
ઘેર આવવું પડશે?
હવે ઘેર આવો, મારે જોવા પડશે યાર, ઠીક નહીં કરે પછી.
સારું હેડો.
બરોબર,
હાર કેટલા વાગે આવું?
તમે કલાક રહીને આવો ને.
સારું હેડો.
હા
આમ ઘેરે જ મળશો ને?
હા, ઘેર જ.
હાર તો તમે ઘેર પહોંચો, હું તરત જ આવું છું.
હા
હો કલાક તો થઈ ગયો મારા વર્ષે. મને જવા દે ને કે આ તો ખાઈ અત્યારે ખસી જ હોય. આપણે લેવા છે ગરજ વાત તો ભાઈ અડધો કલાક વહેલું જ આવવું પડે. લે જલાજી શાંતિ.
હા. ના મફાજી, તમે આયા જ છો, પણ મારું શું તો ખાસું બધું જોયું, પણ મારે કે પૈસા મળ્યા નહીં. મારે શું કરવાનું કહો?
એટલે પૈસા જુઓ હશી.
એટલે જોયા પણ શું કરવું, અને પૈસા જ ના મળ્યા ને ઘરના.
એટલે બાપા આ સાલે એવું નહીં મારે. અને
પેલા તમારે નહીં ચાલે એવું, પણ વાત સાચી, મારે હોવા તો જોવી કે ઘરમાં યાર.
એટલે મારે પેલા છોકરાની ફી ભરવાની છે, ઘરમાં એક રૂપિયો નહીં.
આ
તમે ગમે તે કરો, હું તમને 15 દાડા તો પાછા આલું. મહિનામાં તો મહિનો 15 દાડા કહું છું, પણ મહિનામાં પાછા આલું તમને.
વાત સાચી, પણ નહીં યાર, મારે મેં ખોળે તો હાવ 500 રૂપિયા પડ્યા મારા જોડે, એવું કરું ચોથી લાવું કહો?
એટલે હસી કરી આલો ભલા, હસી હસી કરી આલો યાર, હું તમને પાછા આલું તરત.
એટલે માર ફાઈન હોતો યાર, મેં તમને આપી દીધા હોત.
એટલે ભાઈ મારે સાલે એવું નહીં, ગમે તે તમે કરો પણ પૈસા મને આલો હડો.
ગમે તે તો હવે શું કરવું?
એટલે ગામમાં કેટલા જણા કહેતા, પણ આ તો તમારા આપણે થોડુંક એવું છે ને ઓળખાણ જેવું, એટલે મેં કીધું જલાજી ફાઈનથી જ લેવાય.
ના ના, પૈસા તમારા ફાઈન તો ચો જવાના છે? મારે એવું પૈસાનું પેલું નહીં, એવું મારે તમે પાછા જ આપી દેવાના મને.
ના ના પાછા આલી, તમે ગમે તે કરીને કરી આલો. હસી હસી જો ઘરમાં.
એ પણ લોટો ભલા એક.
ભલા.
કોઈ હોભળો, તમે એમ કરો, મને પાક્કી તારીખ કહો યાર. કેમ કે શું,
પાકી તો જો હું તમને 15 દાડા તો કહેવાના, 15 દાડા કહું છું, પણ મહિના મહિના તો આપણા થાય તો મહિના સુધી તમને પાછા હું તરત આલી દઉં.
કેમ કે મારે જો મારા ભાઈ તો 500 જ પડ્યા, પણ આ તો એક ભાઈનો હપ્તો પડ્યો છે ને, મારે ભરવાનો છે, બરોબર? એટલે એમાં પેલું તમે કરો ને એમાં ના મજા આવે યાર.
ના ના, હું તમને આલી દાયો, તમારે એક દાડો વહેલા આલી દાયો એમ તો.
હા, તો એ વાંધો ને, મારે હું પેલાનો હપ્તો ભરવાનો છે ને, એટલે યાર ના ચાલે આવતા. ગણી લેજો પાછા પછી ચાલો ચેડે યાર, આ તો પૈસાનું કામ થઈ યાર.
જો આલ્યા આલ્યા, વાત સાચી. ના ના, તમારા ઉપર વિશ્વાસ છે, એવું નહીં આપણે હો. અને હું ચિંતા ના કરતા, હું તમને આલી દાયો હો.
હા, અને 15 દાડે કે હો પાછું.
અરે કહેવું ના પડે હો.
હા, માગવા ના પડે મારે યાર.
અરે હું ઠેઠ ઘેર આલીને આલી જાય પાછા હો.
હા.
એટલો કગરાયો હોય ને તો હાથ જોડાયો નહીં એટલું બાકી મેલ્યું મારા ઓળશે. કેટલો કગરાયો કે પૈસા નહીં ના, નવીન નવીન નોટો ATM માંથી કાઢી લાયા છે. એટલે જોવા દે મારે છે, નકલી જ નહીં આલી ને કોઈ દીજી છે ને મોય. એટલે આ તો અત્યારે ભાઈ વિશ્વાસ ના કરાય, આ તો નકલી એમાં એક બે ગોઠવી હતી. હવે છે ઘણો કગરાયો હો, પણ પૈસા આલ્યા, પૈસા લીધા વણા તો એને છોડો જ નહીં. હું એવી પોલીસ મારો જ ને કેવા માના હોય છે.
ઓ મફુ કાકા, કેમ આટલા હરખાઈ રહ્યા છો?
હા, એટલે આ ભાઈ કથલો પટાવા ગયો હતો, ભાઈ બાટલી ઉતારવા ગયો હતો.
એમ
હા, ઉતારી દીધા.
લાવ જરા મને ઉછીના આલો,
અલ્યા ભાઈ, હમણાં પેલા છોકરાને ફી ભરવાની છે.
લાવ મારે સંપલ લાવ ભાઈ.
અલ્યા નેટ લાવ્યો છું, હાથ નહીં જોડ્યા એટલું બાકી મેલ્યું છે કો.
તમે ભલા આદમી.
તમે એ ચો વચમાં બુણી માગો છો?